નમસ્કાર, હું ડૉક્ટર ભૌમિક શાહ, કાનના ગળાના સર્જન, SaraswatiHospital. આજે આપણે નાકમાંથી લોહી પડવાની સમસ્યા વિશે થોડી વાત કરીશું. નાકમાંથી લોહી પડવાની સમસ્યા એ આપણે આજુબાજુના લોકોમાં ઘણા જ કોમનલી જોતા હોઈએ છીએ અને ઘણું જ ફ્રિકવન્ટલી આપણે ઓબ્ઝર્વ કરતા હોઈએ છીએ. તો આના શું કારણ હોઈ શકે અને આવું થાય તો શું કરવું, એના વિશે આપણે થોડી વાત કરીએ. હવે એડલ્ટ કે વયસ્ક લોકોમાં અને નાના બાળકોમાં આ લોહી નાકમાંથી લોહી પડવાના કારણો અલગ અલગ હોઈ શકે છે. હવે મુખ્યત્વે આપણે મોટા લોકોમાં જોવા જઈએ કે એડલ્ટ લોકોમાં જોવા જઈએ તો નાકમાંથી લોહી પડવાના કારણોમાં સૌથી મેઇન કારણ હોય છે બ્લડ પ્રેશર વધારે હોવું કે હાઇપરટેન્શન વધારે હોવું. નાકની અંદર જે લોહીની નસો હોય છે એ એકદમ સોફ્ટ હોય છે અને થોડું પણ પ્રેશર એમાં થોડું વધી જાય તો એ ફૂટી જાય અને એમાંથી બ્લીડિંગ શરૂ થઈ જાય છે, જેને આપણે નસકોરી પણ કહીએ છીએ. આ સૌથી કોમન કારણ છે એડલ્ટમાં. એ સિવાય તમારી કોઈ ઇન્જરી થવી, એક્સિડન્ટ થવો, ટ્રોમા થવી, નાકની અંદર મસા થવા, નાકની અંદર લોહીની ગાંઠ હોવી, યા તમારે કોઈ પણ કારણસર લોહી પતલું કરવાની દવા ચાલતી હોય એના કારણે પણ, યા તમને કોઈ વાયરલ ઇન્ફેક્શન થયું એના કારણે પણ નાકમાંથી લોહી પડવાની સમસ્યા થઈ શકે છે. આ થઈ મોટા લોકોની વાત. હવે નાના બાળકોમાં નાકમાંથી લોહી પડવાના કારણો અલગ હોય છે. એમાં મુખ્યત્વે મેઇન કારણ હોય છે કે નાના બાળકોની આંગળીથી નાક સાફ કરવાની હેબિટ યા આંગળીથી નાક ખોતરવાની હેબિટ, એના નખના કારણે નાકનો જે આગળનો ભાગ હોય છે, જ્યાં આગળ લોહીની નસો ખૂબ જ ફ્રિકવન્ટલી પ્રમાણમાં જમા થયેલી હોય છે, એને થોડું બી નખથી ઇન્જરી પહોંચે તો એ બ્લીડિંગ શરૂ થઈ જતું હોય છે. એ સિવાય નાના બાળકોમાં એડિનોઇડ નામના કાકડા યા પછી વાયરલ ઇન્ફેક્શન, આ યા પછી વાર ત્યાં આગળ રમતા રમતા ઈજા થવી, આ બધા કારણોસર નાના બાળકોમાં લોહી વધારે પડતું નીકળી શકે છે. હવે આવું બ્લીડિંગ તમને જોવા મળે નાના બાળકોમાં કે એડલ્ટમાં કોઈ પણમાં, તો એ ટાઈમે તમારે કરવું શું? સૌથી પહેલાં આ લોહી નાકમાંથી લોહી પડે તો એનું કારણ સામાન્ય શરદીથી માંડીને કોઈ પણ જીવલેણ બીમારી અંડરલાઇંગ એ હોઈ શકે છે, એટલે તમારે આ વસ્તુને નિગ્લેક્ટ ના કરવી, સિરિયસલી લેવી. બ્લીડિંગ થાય તો ઇમિડિયેટલી પેનિક થયા વગર નાકને તમારે બે આંગળીથી પિંચ કરીને પાંચ મિનિટ સુધી બેસી રહેવું. નાકની આજુબાજુ તમે બરફથી કમ્પ્રેસ કરી શકો છો ગાલના ભાગે, નાકના ભાગે, જેથી કરીને ત્યાં લોહીની નસો એકદમ સંકોચાય અને બ્લીડિંગ બંધ થાય. પેશન્ટને સુવડાવીને થોડું હેડઅપ પોઝિશન રાખવી, માથા નીચે બે તકિયા રાખવીને થોડુંક હેડઅપ રહે થર્ટી ડિગ્રી જેટલું, એ રીતને પેશન્ટને સુવડાવવું. પેશન્ટની હલનચલનની મૂવમેન્ટ, પેશન્ટની બોલચાલ, આ બધી વસ્તુને થોડી રેસ્ટ્રિક્ટ રાખવી અને જલ્દીથી તમે નજીકના હોસ્પિટલમાં કાનના ગળાના ડૉક્ટરનો સંપર્ક કરીને ત્યાં પહોંચવાનો પ્રયત્ન કરો. કાનના ગળાના ડૉક્ટરના માર્ગદર્શન અનુસાર પછી તમે આગળની ટ્રીટમેન્ટ તમે પ્લાન કરો. અગર જરૂર લાગે છે તો નાકમાં દૂરબીનથી જોઈને યા પછી નાકનો કે સાઇનસનું સીટી સ્કેન કરીને નાકના માંથી લોહી નીકળવાનું કારણ જાણીને તેની યોગ્ય સારવાર કરો. નાકમાંથી લોહી નીકળવાની સારવારમાં સામાન્ય દવાથી માંડીને નાકમાં એન્ડોસ્કોપી કરીને કોટરાઇઝેશન કરવા સુધીની સારવાર અવેલેબલ છે. ક્યારે પણ આ ટાઈપની તકલીફ થાય તો ઇમિડિયેટલી નજીકની હોસ્પિટલનો સંપર્ક કરીને ઇમિડિયેટલી કાનના ગળાના ડૉક્ટરના માર્ગદર્શન અનુસાર એની સારવાર લો. Thank you.